મેં વિદેશ ભાઈ ઓલી ઘડિયાળ લડી ગઈ, એનું શું કરવાનું?
તમે લે બિલા.
ના ના, રાખો તમે તો તમારા છોકરાને ખબર છે એમ.
લ્યો, હારું લ્યો.
એ હાર જો, તમારા ઘર તો આવ્યું ને, અમારે તો આડા આવે છે જા.
હારું. આ મોટું રોડો. આ મારું ખટવાય.
એટલે આ વિદેશ ભાઈ, તમે કેમના જતા?
બસ ફરવા ગયા હતા.
ત્યાં ફરવા શું લાવ્યું? કઈ લાવ્યું નહીં? આડા આ બેસો તમે એક મિનિટ. શું કઈ નહીં લાવ્યું? અને ફરવા ક્યાં જતા?
મારા છોકરા હારું ખાલી ઘડિયાળ લાવી હતી.
એ ઘરે તો ફરવા કેમ જતા?
ફરવા જાવું પડે, છોકરા હારું ઘડિયાળ લઈને જાય કેમ નથી.
બતાવ, ફરવા ક્યાં જતા?
આ દ્વારકા.
દ્વારકા.
કઈ જી ઘડી.
આ બીજી કેમ લઈ જતા?
લાવી હતી. આ હારું ઘડિયાળ લાવી હતી.
એવું એમ? વાયડી તો રાખી પાછી.
હવે આ લાવી છે. મારા છોકરા હારું લાવી આ. બીજું કશું નથી, આ ઘડિયાળ એ છોકરા હારું લાવી.
તેમ રાખવું પડે ને તાર બધું. બતાવ તો ઘડીએ.
આ ઘડિયાળ મારા છોકરા હારું લાવી, હું મારા મિલ્યો.
એટલે બતાવો ક્યાં એનું?
આ મેલવાની હવે તમને નહીં આવે.
પણ બતાવો, પણ બિલ તો કરવું પડે.
લાય લાય છોકરાને.
હાર છે ને બે ગુજરો.
એ હારું, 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 આવતો ના. અરે આ છોકરા નો લીધી ને મને ખાલી લાગે લે હું
અલા આ તારી વિદેશ અરે તારી આ લાગી છે. લે મારે છે. જો. આ યા કોઈ બચાવો ને, ભૂત ભૂત ભૂત.
લા વીરમા તો માર પીડ્યો છે.
યા આ કોણ છે જીગર?
ક્યાં છે લ્યા? મને તો કોઈ દેખાતું જ નથી.
એડા ઈ એ ભૂત પડ્યું નહીં ભરે.
આ કોણ? એટલે કોણ છે લ્યા? આ ભૂત છે.
એ ભરે, લાકડી લઈ છે.
લાકડી લેતા જા.
એ આ કોઈ કોઈ પડ્યું નથી.
લા જોઈ જાવ. અરે જોઈ જા આર્યો. અરે વીરમા જઈ જોઈ રે. તને કોઈ દેખાય?
કી ખબર? ના.
લે લે, અરે મને તું મત છોડ.
અડી અડી લાકડી લે
લે વાત
લે લે. આ કોણ હતું? ભૂત.
હું શું કરું? અલે એ આ અલા વીરમા ઊભો થઈ જા. અલા ઊભો થઈ જા. આ લે નળી દે. અલા પણ લે નળી છોડ. અલા છોડ.
આ ફરવીને વીરમાં બે કેમ દોડીને આવે રા? હા. ના.
મને એલા ગોળીઓ માણે બેડો.
શું હતું?
અલા શું ખબર?
આપણે ભુવન બોલાવો.
સારું તો બોલાવતો પવા, તમે બોલાવીને આવો રહ્યો.
અલા તમે શું ચેડે લાગે ચેડે ભમર્યું છે.
ક્યાં?
અલા ઉભાડો. ઈ ખબર.
ક્યાં?
મારી વાત તો ભમેલી કાઢી નાખ તરી જોડે હાથે રેડી હોય તો કાઢી જ ના.
હા.
તો પછી
તું તો હું એક પેવું હતો.
અલ્યા
ઓલો વીરમોન પરવીન કેમ ઉડીને જાય?
મને શું ખબર હોય?
ઓહો, હરીશ વાં બેઠો ને આ લાકડી તો મારી આંખી મારી બધું રૂડે છે. આ પેલા ચકલું બીજું લઈને જાતું છે બાગ માળો બનાવે. લાચ્યો પેલા શું છે લે? એટલે આ તો લે ફોડે છે મારું બધું જોજે. શું એટલે આ છે શું લે? એટલે અરે ખોટી કેમ મને હાસી ફોડે છે લે? અલા પકડવા નહીં જતી આ તો. એટલે આ શું હવે બેસવા દે, કારણ કાઢવા દે. ઓમ માણો હતું આ તો પેરાણે વળગાડીને જોયું મારું પૂછું. આ સુધી પેરાણે તો કયો વળગાડીને જોયો તો ખબર જ નહીં પડતી. હવે એટલે આ કોકનું હાદું ઉપર ગામમાં કોકનું હાદું ઉપર ખોટી વળગાડે છે.
એ મો કુડો કુડો આવશે.
નહીં આવડતું. હું તો આના બેઠો ઘરે તારા મન તો
લા આજકાલ તો ગંધી તો છોડતે નહીં આવતું. લા ઓલા પાવો અને વીરમા બે ધોડીને જાતા છે લે જા છે. હા જા. આ તો મજા આવી ગયા. આ કોર છે જેવું છે આ ચીજ બીજી બીજી. એટલે આ તારી કોણ છે? કોઈ નહીં હોય. કેમ અલ્યા તું આયા લ્યા નરી બે આમ કોઈ મારવા નતું આવી?
હા, આમ દે બેહવા. મન તો કોણ મારવાનું તો આવ્યો?
અમન તો તાર બૈડ થોલ થોલ કર્યા છે. પવા અને વીરમાં બે ધોડ્યા તા.
તો શું હતું?
તે ખબર આ શીખર શું હતું? પવા અને વીરમાં બે ધોડ્યા તા. નર કાકા કન તું તને નથી માર્યા?
ના,
ઓહો, આ ભણ ઓલે આયા વર ખોટું મારો થોડાક હો.
એવું છે? અલા કોઈ માર્યું, એક ગાલે માર્યું. આ
એકલા હતા. આ તો મને સોડે છે.
મને આ મારી બદલાનું મારી બદલાનું આ લાગડી આઈ.
અલ્યા હા, એને હરકે લે
અરે વિદેશ ભૂક્યા જાતા
બસ હવે ફરતો તો હમણાં હમણાં.
કોઈ તમને મારતું નતું?
અલ્યા હવે નોટી બસ ભાજી નાખે છે.
એમ કેમ ભાજ્યો?
એટલે મને કેવું ફોડતું એટલે લાકડી માં કોક ફોડ્યું.
કોણે છોડ્યું?
અલ્યા કોક આવ્યું તો આમ ફોડતું ફોડતું મને તો કેવું હોણે ફોડ.
નરેશ ભગવાન તો જેવા મારા નરેશ કાકા કીધું હતું.
ઓય આ મન તો અલ્યા હું તો ધોડી અડી નકર નકર લાકડી
ક્યાં છે?
મન એક નોટ લાગતા એક લાગતા અલા તારી આખી ભાગી ગયો, આખી ના આવ્યો.
મારો છો.
ઠીક છે.
હેડ બહુ હાજી ના આવરો એટલે
એને મારે તો શું હાથ દે જા. હે તમને મારે
ના,
એવું છે?
એટલે લે મોડું સારું લે વીરમાનું હાદરો.
આ
હા, આયા.
લે તમે મારો.
અને આને બચાવીને કેવું
અલ્યા પગ ભાજી નાખ્યો કોકે.
જે ભાગનાર હતો.
ઠીક કર લ્યા, કોક આયું ભાજી હુએ.
ગાયબ છે કાલ. અરે હાલ બી કશી અલ્યા.